વલસાડમાં ગેમ ઝોન સંચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. રાજકોટમાં બનેલી દુઃખદ ઘટના બાદ તંત્ર સફાળે જાગ્યું છે અને દરેક એકમો પર ફાયર એનઓસી અને ઇમરજન્સી એક્ઝિટ સહિતની ચકાસણી કરવામાં આવી રહી છે, જેમાં game zone, tuition classes, hospital, ભંગારના godown પર ફાયર વિભાગ અને પોલીસ દ્વારા સ્થળ તપાસની કામગીરી ચાલી રહી છે. જેને લઈને વલસાડમાં એક ગેમ ઝોનના સંચાલક વિરુદ્ધ ફરિયાદ સિટી પોલીસ મથકે નોંધાઈ છે, જેમાં ફાયર વિભાગમાં ફરજ બજાવતા કર્મચારીએ સ્થળ તપાસ કરતા ફાયર કરતા વલસાડના ધરમપુર રોડ અપરામા સ્થિત આવેલા કોફી કલ્ચરની ઉપર બબલબી ગેમ ઝોન હાલ બંધ હાલતમાં હતું, પરંતુ ગેમ ઝોનના સંચાલક પાસે ફાયર એનઓસી અને લાયસન્સ નહીં હોવાને કારણે ફાયર વિભાગના કર્મચારી હરદીપ પ્રવીણભાઈ રોહડિયાએ ગેમ ઝોનના સંચાલક વિરુદ્ધ ફરિયાદ વલસાડ સિટી પોલીસ મથકે નોંધાવી છે, જેને લઈને કેટલાક સંબંધિતોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. આ સિવાય અન્ય કેટલાક એકમો પણ પર જો ફાયર એનઓસી નહીં જણાય તો તેના વિરુદ્ધ પણ ગુનો દાખલ થવાની સંભાવના છે અને આગામી દિવસોમાં આ રીતની કામગીરી ચાલુ રહેશે તેવું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે.